રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા Vlogમાં. સવારના સાડા સાત વાગ્યા છે અને કાલ હાથી અધૂરું હતું, નવાપણામાં હાંક્યું હતું, ધારી બાકી હતી એટલે જવું છે ધારી હાંકવા. અને આજ તમે જ એવું લાગે છે, આદર બહુ છે, નકર હમણાં બે દિવસ તો વરાપ જ હતી, પણ આજ વળી અટાણામાં તો હે બધું વાદળ છાયું, બાકી તો કંઈ નક્કી નમરે, વરાપ થઈ જાય તો થઈ જાય, છાંટા આવે કંઈ નક્કી નમરે. હાલો મારે જવું છે ધારીએ. હાથી હાલી જાય ને તો પછી નેદ થાય, ત્યાં સુધી નેદ કરવાની મજા ના આવે. ટૂંકમાં નેદમાં શું છે, પાટલામાં ન ની ધરાર લેવાય જાય ને, આ હાથી પાટલાનું રપલાઈ જાય એટલે ખાલી હારમાં જ નેદવાનું રહીએ. સવારમાં થોડોક ગારો તો કેવર આવે સવારમાં છે ને, પાછી આછી જમીનમાં તો આલસ બહુ આવે. જાડી જમીન હોય એમાં વરાપ ટૂંકમાં દીની હોય એવી ને એવી સવારમાં એટલી આલસ ના આવે. આછી જમીનમાં છે ને આલસ બહુ આવે, ટૂંકમાં હાવ ગારો થઈ જાય સવારે તો. એટલે હું ટ્રેક્ટર કે ગુચ્છીએ બુચ્છીએ કે એ કંઈ નહીં થાય, પણ હાથીને ટૂંકમાં રાપમાં ગારો પડે, રાપમાં આવે ને લીપો થતો આવે. ચીકણી જમીન હોય ને અહીંયા કાંકરીવાળી, આમાં તો બધી કાંકરીવાળી છે એટલે આમાં કંઈ ટૂંકમાં ધૂળ થઈ જાય ને, ચીકણી જમીન હોય ને તો એમાં ધૂળ ન થાય, લીપો થઈ જાય રોગી, હેઠેથી રાપ નીકળી જાય. સહેજ ગારો પડી જાય સવારમાં, પણ ધીરે ધીરે કરી હાલતું.
જય શ્રી કૃષ્ણ. હાલો, સવારના હે ને આઠમાં વાર હે, સાડા સાત ઉપર એવી રીતનું થયું હોય. આઠ વાગે મારી બેનને ઉઠાડવાની હોય એટલે ઘડિયાળની ખબર ન કરતા કામ કરતાં કરતાં હે ને કામ કરી લઈને ત્યાં જોઈ કેટલા વાગ્યાની. હમણાં બેનને આઠ વાગે ઉઠાડું ને એટલે ખબર. અને હે ને આજ હા વરસાદી વાતાવરણ થઈ ગયું એકદમ આદર જેવું, ને અટાણમાં બહુ જ ગરમી થાય છે. અને વડું વડું બધું કામ કરી લીધું.
હાલો, જય શ્રી કૃષ્ણ. બધું બધું થઈ ગયું ને હવે નાઈ આવી, ધૂપ દીવો કરી.
હા, નાય ધોઈને ધૂપ દીવા ને એવું માને કે કામ હાલે ને મારે હંજવારીને પોતાને એવું હાલીએ. બાકી માલનું ને સાહ ને દોવાનું ને એવું બધું બહારનું બહારનું થઈ ગયું, હંજવારીને પોતા બાકી છે. અને મારે છે ને ખીર બનાવવી છે. હાલ આપણે લીલી છમના નિવેદ કર્યા હતા અને આજ છે ને ધારીએ દૂજા દાદા છે ને એના નિવેદ કરવા હે. તે જો એ ખીર અટાણ મેં ચોળવવા મૂકી દીધી અને બાપુ છે ને ભાદરે ઘુમરો મારવા ગયા, એ આવીએ ને તો અહીંયા નિવેદ લઈ જાય એ અમે નહીં જઈએ આજ નિવેદ કરવા. અને ત્રણ ત્રણે ત્રણ ચૂલા હાલે અટાણ. જો અહીંયા હે ને બેન હાટું ચોખા વઘાર્યા, અહીંયા ખીર ઘર હાટું બનાવી. ઘર હાટું એટલે કે મહેમાન હે ને બપોર અહીંયા કરવાના હે, મહેમાન હે આના ફૂઈ, એટલે મારા મામા હે ને સસરા એની બેન, એટલે મારા ફઈજી એ કાકા ત્યાં કાલ હે અના હતા ને આજે અમારી બપોરા કરી, એટલે એવા હાટું ખીર બનાવી. અને અહીંયા નિવેદ જો દાદાના, એને અહીંયા ખીર જ હોય, ચોખા કે ખીર કે ગમે એ, આપણે દુધાણું હોય તો ખીર બનાવીએ, નકર ચોખા. એટલે જો અટાણે હે ને ત્રણે ત્રણ ચૂલા હાલે છે. અટાણમાં હે ને આ ત્રણે ત્રણ વસ્તુ એવા હાટું બનાવું કે જો આ બાપુને અટાણ જાહે ને ચા લઈને તે નિવેદ ચોળવાઈ જાય, અને આ હે ને ફ્રીજમાં રાખી દઉં ને તો બપોર થાય ને ત્યાં ઠંડી થઈ જાય. ને આ બેનને હીરામણ અને ચોખા ખાવાતા વઘારેલ હાંજે કહેતી હતી માઈ કે મને કાલ સવાર ચોખા બનાવી દેજો, તે એવા હાટું એને સવારમાંથી એને તીખું તીખું ભાવે, એટલે ત્યાં ત્રણે ત્રણ વસ્તુ અહીં એક જગ્યાએ બેસી અને ભેગી ચોડવી નહીં, પછી હંજવારી પોતા કરી. હું ત્રણે ત્રણ અટાણમાં કરવી પડે એમ જ હતી, નકર તો પછી હંજવારી પોતાને બધું કામ કરીને બેનને તૈયાર કરીને પછી જ ચૂલાની એકલોથી લઈ અટાણે જો આ બનાવી લઈ શાક ને રોટલા ને પૂરી એ બપોરે બનાવી, બધું કામ કરી પછી.
હાલો દસ વાગ્યાનો ચા આવી ગયો, બાપુ લઈને આવી ગયા હે. અને એને જવું હે નિવેદ કરવા લીલી છમના દુજે દાડે. ચા રેવા દે, તમે જવા દો. જો બાપુ જાય છે નિવેદ કરવા, લીલી છમના નિવેદ કહીએ મહિને આપણે માંડવી વવાઈ ગઈ હોય ને લીલી છમ એટલે આ બધી એમાં લીલી છમ થઈ ગઈ હોય ને એના નિવેદ હોય, બધા દેવસ્થાનના નિવેદ હોય. ટૂંકમાં પાવણા થઈ ગયા હોય ને પંદરક દી પછી બધું મોલા ઉગી જાય તે પછી મારે હાથીમાં થોડો ગારો તો પડે છે, પણ ધીરે ધીરે તો એ હાકી જાઉં હું. એટલે હું ટ્રેક્ટરને ગારો નથી પડતો, હાથીને ગારો પડે છે. ને ક્યાંક ક્યાંક ટૂંકમાં પાણો આવે એટલે છરકી જાય, એટલે થોડો થોડો વજન એ મૂક્યો હે. બારલી રાપડી હોય ને એ છરકી જાય, એટલે ટૂંકમાં માસે જ વહી જાય ને છરકી ગયું કહેવાય. એટલે થોડો થોડો વજન મૂકી દીધો હા, અને બાકી ધીરે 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 હાકી જાવ. ભલે ગારો પડે હે પણ હાથી હાલે ને તો વેલેરો વરાપતું થાય. અમારી જમીનમાં હે ને પાણી તો લાગે જ નહીં, ગમે એટલો ટૂંકમાં મેં વરહે ને, એક વાર મહિનો દી વરહો હતો અહીંયા ધારીને ન લાગે, ભાદરને પછી લાગી જાય, કારણ કે એ જમીન હરખી રહી અને નદીને કાંઠાવાળી લોટકી જમીન રહી, લોટકી જમીનને ટૂંકમાં ટૂંકમાં રેચ લાગે એટલે ઘડીકમાં પછી એ વર આપે નહીં. બાકી આ આછી જમીનમાં તો આમાં તો હું તમે આગલા વિડીયો જોતા હો, આ હેઠે પાય ને વાં પૂગીને તો આ પાછું આવા હેઠે ટૂંકમાં ચાલુ કરવું પડે. ચંદર અંજવારે સુકાય ને એવી છે. અને અટાણે જ આ હું હાથી આખો છું ને અહીંયા એ ઓલ થાંભલા આગળ લીધું હતું આમણું, એમાં તો નકરો કડો જ છે ટૂંકમાં. આટલી ક્યાંક આટલી ધૂળ છે અડધી ફૂટ ને ક્યાંક વેતે ને ક્યાંક ફૂટ ને ટૂંકમાં ડીશમાં બધી જગ્યાએ ચીપરા આવી જાય છે. અને અટાણે આ આ જે છે ને અહીંયા થોડાક વખેડા ત્યાં તો છે ને ટૂંકમાં આટલી જ ધૂળ છે જો ચાર આંગળે.
પણ આપણે ટૂંકમાં પંચિયા ઘાલતા હોય ને તો એમાં હે ને કોટ ડાયરેક્ટ ચીપરા મળી જાય, એટલે એમાં તો શું પાણી લાગે, કાંઈ આને પાણી જોઈ આઠ દી આઠ દી મેં આવે ને તોય આ માંડવી પી જાય. હાલો વાતુમાં ને વાતુમાં ચાનું કહેવાનું રહી ગયું. હાલો ચા પીવો હોય તો હવે ચા હે ઘરનો, હજી વાડીએ ચા બનાવ્યો નથી સવારમાં વરસમાં. હવે ને ને ચાલુ થાય ને તઈ ચા પાણી બની ગઈ વાડીએ, બાકી આખો દી રહેવાનું થયું નથી વાડી. હાથી આંકવાનું હોય તોય બપોરે વૈયા રે. હાલો ચા પાણી પીવા હોય તો. કાલે આપણે હાથી આંકતા આંકતા હે ને ચકલીના ઈંડા આડા આવ્યા હતા, અને આજે હાથી આંકતા આંકતા હે ને ઈંડા આડા આવ્યા, પણ આજ કેવાના આવ્યા ખબર? ટીટોડીના. જો ટીટોડીયું રખડે છે એવા, અને ઈંડા અહીંયા હારીએ છે ચાર ઈંડા હે ચાર. આ હે ને ઓલે ફેરે કઈ હતું ને, ઓલે ફેરે હાથી આંક્યું ને થાય આજ ફેરે હે. અને મેં એ બહુ વરસ હે ને ઊંચાણમાં હે આપણે ના કે ટીટોડી ઈંડા જેટલા ઊંચા હોય ને એટલો મેં બહુ વર્ષ, એટલે હા હે ને હા ઊંચાણમાં હે આ ઈંડા. આપણું બધું નીચું હે, અહીંયા બધું ઊંચું હે, હા ઊંચાણમાં હે ઈંડા જોતા. એટલે ભાઈ હું હાથી આંકતો હતો ને આપણે મહેમાન આવી ગયા હે. મહેમાન હે જાણીતા બે ત્રણ વાર તો આવી ગયા, અનુભા સુરેન્દ્રનગર થી. અને ગામમાં જઈએ આવ્યા, ચા પાણી પીએ ઘેર, અને હવે અહીંયા વાડીએ આવ્યા હે. અને જો ઠંડુ સિંગ એ બધું લેતા આવ્યા હે. અને આવ્યા હતા વડે આહોટે મશીન દેવા આવ્યા હતા.
મશીન દેવા.
એ આપણે વિડીયો તો આગલો બનાવો શિયાળામાં જીરું ઊભું થઈ આવ્યા હતા ને તમે?
ઝટકા. હા, આ જીરો હતો એ વખતે.
હા, જીરું હતું ને તે બાદને આવ્યા હતા, અને આપણે અહીંયા વિડીયો બનાવ્યો હતો.
હા,
અને બંસી ઝટકા મશીન છે, અને ગયા હતા વડે આહોટે દેવા, અને રસ્તામાં આવે એટલે આમ તો ત્રીજી વાર મુલાકાત થાય.
બંસી ઝટકા મશીન. હા, ત્રીજી દા.
એકવાર બપોરે જમી ગયા તો રોગા આવ્યા હતા એ આપણે ઓલો સંઘ વયો જતો દ્વારકાનો તઈ.
હા હા, બપોરે એકદમ તો હા હા, એ વખતે.
અને આજ પાછા મશીન દેવા ગયા હતા, હજી જવાના છે મશીન દેવા. હજી હમણાં જવા, હા ચરકલા જવાના છે હજી દેવા.
હા, જે જવાનું ચરકલા, દ્વારકાનું ચરકલા આપણે.
એ હમણાં આવ્યા હતા કે મુલાકાત કરતા જાય, હું તો આ તો વાળીએ, પછી ઘેર ગયા ચા પાણી પી અને પછી પાછા અહીંયા આવ્યા હે. અને ઠંડુ સિંગ ને એ બધું લેતા આવ્યા હતા. હવે એ એકવાર હે ને અમે બધું પી લઈ પછી પાછી મુલાકાત કરી. ઠંડુ બંડુ પી લીધું અને હવે હે ને અનુભાઈ આપણે જરાક મશીનની માહિતી દે.
આવે છે છેક સુરેન્દ્રનગરથી અને ઘેર ઘેર દઈ આવે છે, ઓર્ડર હોય ને એ પ્રમાણે જ્યાં હોય ત્યાં ઓલ ઓવર ગુજરાતમાં.
ઓલ ગુજરાતમાં home delivery, home service free.
હા,
નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે દ્વારકાની બાજુમાં નાના આસોટા ગામ છે, ત્યાં આપણે લક્ષ્મણભાઈની વાડી આવ્યા હતા ને અત્યારે ઘણા બધા ખેડૂતો ઝટકા મશીન માટે કોન્ટેક્ટ કરતા હોય છે અને રોજ ભૂંડ જંગલી જાનવરોથી ત્રાસી ગયા હોય છે ઘણા બધા ખેડૂતો, અને રાતે ઉજાગરા કરવા પડતા હોય છે. ચોમાસાની સિઝન છે એટલે રાત્રે વરસાદનું વાડીએ જવું પડતું હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે એના માટે ઝટકા મશીન લઈને આવી રહ્યા છે. તો આપણે ઝટકા મશીનની અંદર આપણે બે મોડલ બનાવ્યું છે. આ મોટું મશીન છે અને આ નાનું મશીન છે. જે આ નાનું મશીન છે એ આપણે ચાલીસથી પચાસ વીઘાનું આવે અને જે મોટું મશીન છે એ આપણે સોથી દોઢસો વીઘાનું આવે ટૂંકમાં. તો એ મોટા મશીનની અંદર એમરોનની બાર છવ્વીસની બેટરી આવે, ચાલીસ વોલ્ટની સોલાર આવે અને મોટું ઝટકા મશીન આવે. જે અને નાના મશીનની વાત કરવી તો એમાં વીસ વોલ્ટની સોલાર આવે, બાર બારની બેટરી આવે અને નાનું ઝટકા મશીન આવે.
સોલાર વાળા
આ સોલાર ઝટકા મશીન ટૂંકમાં. અને ઓલ ગુજરાતમાં home delivery, home service free. આખા ગુજરાતમાં ગમે ખૂણે હોય તો ત્યાં મશીન અમે પહોંચાડી દઈશું.
આજે જો દેવા જ આવ્યા હે
આજે દ્વારકાની બાજુમાં આપણે ચરકલા છે, ત્યાં મશીન આપણે દેવા જ આવ્યા છીએ.
અને આ હોટેલ દઈને આવે મોટા સોટા.
નાના આસોટા નહીં, મોટા આસોટા બે મશીન આપણે દઈને પછી લક્ષ્મણભાઈ આ બાજુ હતા તો મેં કીધું મુલાકાત કરતા જઈએ અને મળતા જઈએ.
અને તમને માહિતી દે, કોઈને જો કોઈને ઈચ્છા હોય લેવાની અથવા જરૂરિયાત હોય,
હા, કોઈને ખેડૂત મિત્રોને ઝટકા મશીન, હા ઝટકા મશીનની જરૂર હોય તો મારો કોન્ટેક્ટ કરે. ત્રેસઠ બાવન અગિયાર એક્યાસી અડતાલીસ મારો મોબાઈલ નંબર છે.
હા હા અને તમને ઘેર દઈ જાહે.
હા, રૂબરૂ ઘરે મળી જશે.
હા, ફોન ઉપર તમે ઓર્ડર કરી શકો.
હા, ફોન ઉપર ઓર્ડર કરાવી.
હા, આ બધા ઓર્ડર છે એ બધા ફોન ઉપર જ છે, જો એ દેવા જ ગયા જાય છે.
હા, દેવા જ જવાનું.
આ આપણે અહીંયા આવ્યા એટલે બધું આ પેકિંગ હતું, જો બધું ખોલીને દેખાડે છે. આપણે આગલો વિડીયો છે, આપણે જીરામાં ને દાલતો તે દી આવ્યા હતા અનુભાઈ, તે દી આપણે પ્રોપર વિડીયો બનાવ્યો હતો આનો.
હા હા, જીરામાં
અને કોઈને ખેડૂતને જરૂરિયાત હોય તો અનુભાઈના નંબર છે જ, તમારે કોઈને ઈચ્છા હોય તો એમાં ફોન કરીને વધુ વધુ માહિતી ટૂંકમાં અનુભાઈ પાસે તમે મળી જશે.
મળી જશે. હા,
અને બાકી તો તમને સમજાયું એ પ્રમાણે.
અને આમાં આપણે અલાર્મની સિસ્ટમ આપેલી છે. ગમે રોજ ભૂંડ અડે તો માનો કે ખેડૂત સુઈ ગયા હોય તો તરત અલાર્મ વાગવા માંડે.
વાગે, હા, સાયલન વાગે.
સુઈ ગયા હોય તો ટૂંકમાં આપણને જગાડી દે. આ સાયરન વાગે. પછી ઓટો સિસ્ટમ પણ આની અંદર આપેલી છે. આપણે માનો કે રાત્રે રાત્રે મશીન ચલાવવું છે, બરોબર, તો હવે રાત્રે તો વરસાદ પડે છે તો ચાલુ કરવા કેમ જવું, તો એના માટે ઓટો સિસ્ટમ આપેલી છે કે હાંજ પડે એટલે રેઢું મશીન ચાલુ થઈ જાય અને દી ઉગે એટલે રેઢું બંધ થઈ જાય.
હા,
ચાલુ બંધ કરવા જવાની કાંઈ જરૂર પડતી નથી.
ઓટો ઓટોમેટિક.
આ ઓટોમેટિક
હા બરાબર, ચોવીસ કલાક બાર કલાક
બાર કલાક હકાલી શકો, ચોવીસ કલાક હકાલી શકો.
એ ટૂંકમાં ટાઈમ સેટ કરી દે એ પ્રમાણે બાર કલાક આ કોઈ.
હા હા, ઓટોમાં મૂકી દો બાર કલાકમાં એટલે સાંજે ચાલુ થઈ જાય અને દી ઉગે એટલે ઓટોમેટિક બંધ થઈ જાય.
હા બરાબર, યાર આમાં છે જ.
હા, આપેલું છે બાર કલાક અને ચોવીસ કલાક.
આ બાર આમ ચાપ હોય તો બાર કલાક હાલે, આમ ઉપર હોય તો આ ચોવીસ કલાક હાલે.
હા, એટલે ચોવીસ કલાક. હા,
અને બાકી તો વાયર બાયર તૂટી જાય તો ઓલું સાયરન એવું વાગે, હોરન
સાયરન વાગે, સાયરન આપણે વગાડવી.
ઈ બહુ વાગે.
માનો કે ખેડૂત સુઈ ગયા હોય તો એમને ખબર કેમ પડે કે આપણે અંદર વાડીની અંદર રોજ કે ભૂંડ આવ્યું છે? તો એના માટે સાયરનની સિસ્ટમ આપેલી છે. ગમે ભૂંડ કે રોજ અડે એટલે તરત સાયરન વાગે, એટલે ખેડૂત સુતા હોય તો જગાડી દે આપણને.
આવું સાયરન વાગે કાનમાં કીકું જાય એવું વાગે, આવું સાયરન વાગે.
આ સાયરન વાગે, સુતા હોય તો જગાડી દે, ટૂંકમાં ખબર પડી જાય.
વાયર તૂટી જાય તો
અને કદાચ ગમે ને વાયર ખેતર પર તો તૂટી ગયો હોય તો પણ સાયરન વાગે તો આપણને ખબર પડે કે ગમે ને આપણે વાયર અંદર ટૂંકમાં ફોલ્ટ થયો છે, તો આપણે સોલ્યુશન જલ્દી એનું થઈ જાય.
ખબર પડી જાય. હાલો હવે અનુભાઈ ની જાય છે, એને મશીન પુગાડવાનું છે હજી ચરકલા. હારું અનુભાઈ આવજો, રામે રામ.
પાકું, રામે રામ. કાંઈ કામકાજ હોય તો કહેજો તમ તાર, બરોબર?
ચોક્કસ ચોક્કસ, સો ટકા સો ટકા સો ટકા એમનું આવું એટલે ચોક્કસ.
અને બાજુ આવો એટલે સો ટકા આવો. હા, પાકું પાકું.
હારો આવજો, જય માતાજી.
જય માતાજી.
અનુભાઈ ને વયા ગયા, એને હજી છે ને મશીન પુગાડવાનું છે ચરકલા વડે. આ હોટે બે દેવા નતા, એ દઈને આવ્યા. અને પછી ગામ અમારું રસ્તામાં જ આવે એટલે કે મુલાકાત કરતા જાય. એની મોર ભાદરે આવ્યા હતા, તો તમે આગલો વિડીયો જોયો હશે. ઝટકા મશીનનું હોય ને સુરેન્દ્રનગર, અને ટૂંકમાં ઘેર ઘેર હોમ ડિલિવરી કરી દઈએ. હાલો હવે મારે છે ને હાથી થોડુંક હાંકવાનું બાકી રહી ગયું હે, વાગી ઘણા ગયા, દોઢ થઈ ગયો હે. નકર બપોર પછી આવત, પણ હવે હાલી જાય એમ હે એટલે હાકીને જ જવું હે. ઉથલું બે કર્યું હવે, બે ત્રણ ઉથલું હોય વરી લે એટલે કામ થાય, તો પાછો ધક્કો નહીં. એટલે બે ત્રણ ઉથલું હોય હાકી લે. નામી ખેંચી આજ, નકર એમ હતું કે રહી ગયા હે, પણ હરાડે આવેલું એમાં ખેંચી લીધું. હવે થોડીક ઉથલી હોય, હાલો વરીને પછી બપોરા ભેરા થાય. અઢી જેવું થાય છે ને આપણે હાથી હાંકવાનો હાલી ગયું. માણા બધું ખાઈ પીને પાછું કામે ચડી ગયું, પાછી કામે ચડવાનો ટાઈમ થઈ ગયો. અને મારે હજી બપોરા બાકી છે, પણ આપણે નમી આખા દીનું કામ ટૂંકમાં બપોર પછી ધક્કો થાય, બપોર પછી કલાક એકનું રહેત, પણ એ અટાણે કલાક એક ખેંચી લીધું એટલે એ બપોરે કામ નીકળી ગયું, હાથીનું કામ કમ્પ્લીટ. હાલો હવે ગામમાં જઈને બપોરે કરવાના છે. હવે પોણા ત્રણ વાગી જાય બપોરામાં, સાડા પાંચ વાગ્યા છે અને અટાણે આવ્યો ભાદરે ઘુમરો મારવા, જોવા ગિરનાર કેવી કોઈ ગઈ, સારું દેખાય છે કે નહીં. અને ભાદરનો પલ્લો કેટલો થાય ખબર? જાય સ્કૂટીમાં ચાર કિલોમીટર માથે એક પોઈન્ટ ચાર કિલોમીટર થાય રાઈટ. ચાર કિલોમીટર અમારે ભાદર થાય અને ચાર કિલોમીટર ધારી થાય, બે વાડી એટલે જ થાય. એકનું નામ ભાદર છે, નદીને કાંઠે વેદમતી, આ નદી છે એનું નામ છે વેદમતી, વેદમતીને કાંઠે છે એ ભાદર. નકર ભાદરનું નામ ટૂંકમાં નદી છે ભાદર, અમારા ખેતરનું નામ ભાદર છે અને વાં ધારી. હાલો હવે જાય જોઈ નદી કેટલી વહી જાય, માંડવી કેવી ઉગી એ બધું જોઈ તમને દેખાડું. વેદમતી જો એટલે એટલે વહી જાય છે. હવે પાણી આછરું થઈ ગયું, તેથી આવ્યા તેથી હજી તાજું પાણી આવતું હતું એટલે ડોરું હતું, હવે બધું પાણી આછરું થઈ ગયું.
આટલી એટલી વહી જાય છે, વેદમતી વહી જાય છે ખડખડાટ. અને આપણે અવાર અહીંયા સીડી બનાવી હતી નદીની કાંઠે, એટલે એ મજા થઈ ગઈ. નકર અહીંયા છે ને હું ઉતરવામાં જરાક તાળું હતું, એટલે કાઢિયાનો કાઢિયો થઈ ગયો ને સીડીની સીડી થઈ ગઈ. વાવું તો માથે ભરી રહ્યું, માંડવીની આપણે સારું દેખાય હોય. જો ગિરનાર ચાર હજી ટૂંકમાં પોળા ઉપાડે છે, બધી નથી દેખાતી હાવ, પણ આમ હાર પૂરે છે બધી. આ હે ને આટલી ઉઈ ગઈ ધીરી હોય, જો ઓલી પરી દેખાય ને હારું દેખાય છે. હા એ છે ને વીસ નંબર ને એ જો ખેતર લીલકાય છે. અને આપણા ગિરનાર છે ને એટલી ધીરી ઉગે. આગલા વિડીયામાં એક બે કોમેન્ટ હતા કે ભાઈ અમે ગિરનાર વાવી છે કે નવ દી થયા હજી કે ઉગી નથી, એટલે ઉગી થોડીક ધીરીતા હોય આ. અને બીજું એનું કારણ એ છે કે આને માથે આપણે મેં કવડો આવ્યો વાવણા પછી વીસ પચીસ ઇંચ માથે મેં આવ્યો, એટલે ધ્રાબડે લાગે થોડુંક. આ પોળા ઉપાડવામાં ટૂંકમાં એક દી મોડી આવે. હવે આને માથે કદાચ થોડા ઘણા છાંટા આવે ને તો ફાયદો થાય, તો શું હે આ પોળું બધું હે ને ફૂટી જાય તો નીકળવામાં ટૂંકમાં એને બહુ બર ના પડે. બાકી કાલ બધી કમ્પ્લીટ સારું થઈ જાય. હજી હું તો ઉખીએ બે ત્રણ દી બધી ટૂંકમાં બારી નહીં નીકળી, ખાલે ખાલે ક્યાં ઊંડો હોય છીછરો હોય, એટલે પોળાની આમ ટૂંકમાં હાર બધી પૂરે છે માંડવીની, ક્યાંક રહી ગયા હોય સાચી તો ટૂંકમાં દસ બાર દી બધી સારું થાય, બધી બારી નીકળી આવે. ઉગવાની હોય ના ઉગવાની હોય તો હું દસ દી થાય એટલે ખબર પડી જાય. બાકી નામી ઉગાવો સોલિડ છે. અમારા અહીંયા ભાદરનો ચા છે ને બહો કરમ લાંબો છે, બહો કરમ થાય જો અહીંથી છેટ વાહોથી સારું દેખાય. પછી ક્યાંક વધઘટ હોય, પાણી થોડુંક ક્યાંક ખાબોચિયું ભરાણું હોય, ભેજ હોય ત્યાં ઓછી નીકળે, અને વરાપ વહેલી થઈ ગઈ હોય ત્યાં હાર વહેલી દેખાય, એટલે એ પ્રમાણે. બાકી ઉગાવો કંઈ ઘટે નહીં એવું હે, ઉગાવો કમ્પ્લીટ આવી ગયો હે. અને ઘાટીએ નહીં અને પાખીએ નહીં, માપસર નહીં, આપણે જોઈને એવી ઘાટીએ ના કહેવાય અને પાખી ના કહેવાય, ઘાટી કહેવાય, પાખી તો કહેવાય જ નહીં. ઘાટી થાય આ માંડવી વીસની જારી છે ને એટલે.
શ્રી કૃષ્ણ. અટાણે જમાના તો હા કે Vlog ચાલુ મેં તો કર્યો હોય, હવે હવાર સુધીમાં આવ્યું નથી. અને માં જો ધૂપ દેવાની તૈયારી કરે, એનું અટાણ ધૂપ દેવાનું કામ હાલતું હોય. અને કાલે શનિવાર એટલે બપોર સુધી જવાનું છે, બપોર પછી જો કે આવતા રહો અમે.
કાલ હે છ તારીખ, અને છ તારીખમાં એક બે કોમેન્ટ હતા જન્મદિવસના. એક છે પાર્થભાઈનો જન્મદિવસ અને એક છે મિહિરભાઈનો જન્મદિવસ છ તારીખે. તો બેને અમારા તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, Happy birthday.
હેપી બર્થડે.
અને હાલો હવે આ સાથે જ આપણે આજનો વિડીયો પૂરો કરી.
કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.